ગુજરાત. આજના તાજા સમાચારની અંદર પ્રધાનમંત્રી આવાસ યોજના શરૂ, ફોર્મ ભરવાના ચાલુ છે. 1.5 લાખ રૂપિયાની તાત્કાલિક સહાય મળશે. યોજનામાં પૈસા ડબલ થશે. ખેડૂતોને મળશે વગર વ્યાજે લોન. પશુપાલકોને 2700 રૂપિયાનો હપ્તો. ખેડૂતોને મોટી ચેતવણી. પાક વીમા યોજના ફરી શરૂ થઈ ગઈ છે. સરપંચ ચૂંટણીના મોટા સમાચાર આવી ગયા છે. રેશનકાર્ડ ધારકોને કેવાયસી વગર અનાજ નહીં મળે. લાયસન્સમાં 4 વર્ષ રદ થશે સુધારો. ખેડૂતોને 60,000 રૂપિયા અને 40,000 રૂપિયાની ભેટ. ગામડાના લોકોને ફાયદો થશે. આજના સૌથી મોટા ખેડૂત સમાચાર. આજના ખેડૂત છે એ મોંઘવારીમાં ફસાયા છે અને મિત્રો, દર મહિને 5000 રૂપિયાની ભેટ મળશે. દેવામાફી અંગેના નવા માહિતી સમાચાર. તો મિત્રો, દરેક સમાચાર, દરેક માહિતી જણાવવું તે પહેલાં ગુજરાતના જે પણ મિત્રો Lok Jagrut યુટ્યુબ ચેનલ પર નવા છે એ દરેક મિત્રોને ખાસ વિનંતી છે, જો તમે હજુ સુધી Lok Jagrut યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ નથી કરી તો અત્યારે જ Lok Jagrut યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો, જેથી કરી મિત્રો દેશ દુનિયાને આજના તાજા સમાચાર તમને સૌપ્રથમ અમારી Lok Jagrut યુટ્યુબ ચેનલના માધ્યમથી દિવસભર અને સમયસર મળી જાય. તો મિત્રો, આજના તાજા સમાચારની શરૂઆત કરીએ તો પીએમ આવાસ યોજના અંતર્ગતના ફોર્મ ભરવાના ચાલુ છે. તમારા ગામ પંચાયતની અંદર અથવા તો નગરપાલિકાની અંદર આ ફોર્મ ભરવાના ચાલુ છે કે નહીં એ નીચે કમેન્ટ બોક્સમાં ખાસ કરીને જણાવી દેજો, કારણ કે મિત્રો, પીએમ આવાસ યોજના અંતર્ગત છે એ હવે જે પણ લોકોને ફોર્મ ભરવાના બાકી હોય એ ફોર્મ ભરી શકશે અને પીએમ આવાસ યોજના અંતર્ગત જે સહાય આપવામાં આવે છે એ સહાયની રકમમાં પણ વધારો કરી દેવામાં આવ્યો છે. હવે મિત્રો, પીએમ આવાસ યોજના અંતર્ગત છે એ તમને 1,70,000 રૂપિયા સુધીની સહાય મળશે. જે પહેલાં મિત્રો 1,20,000 રૂપિયાની સહાય હતી, પરંતુ આ સહાયની અંદર 50,000 રૂપિયાનો વધારો કરી દેવામાં આવ્યો છે અને આ 50,000 રૂપિયાના વધારા સાથે પીએમ આવાસ યોજના અંતર્ગત તમે જ્યારે ફોર્મ ભરો છો તો એ ફોર્મ અંતર્ગત તમારું જે સર્વેને આધારે છે એ ફોર્મ પાસ થશે. હવે મિત્રો, ગ્રામ્ય પંચાયત અને ગ્રામ પંચાયત અને જે તાલુકા કક્ષાએ નગરપાલિકા હોય છે તો એ બંને કક્ષાએથી અલગ અલગ રીતે ફોર્મ ભરવાના છે. ગામ કક્ષાએ એટલે કે ગ્રામ્ય કક્ષાએ જે ગામમાં રહેતા, ગામડે રહેતા લોકો છે એમને લાભ મળશે અને શહેરી વિસ્તારમાં, શહેરમાં રહેતા લોકોને લાભ મળશે. જેમાં મિત્રો, પીએમ આવાસ યોજના અંતર્ગત જ્યારે તમે ફોર્મ ભરવા જાઓ છો, એટલે કે આ પીએમ આવાસ યોજના અંતર્ગતનું ફોર્મ ભરો છો, તો એમાં તમારે જરૂરી ડોક્યુમેન્ટ આપવાના છે. એ જરૂરી ડોક્યુમેન્ટ તમારી પાસે હશે તો જ તમને છે એ આ યોજના અંતર્ગત લાભ મળવાનો છે. અને પીએમ આવાસ યોજના અંતર્ગત જે લાભ આપવામાં આવે છે એ સીધો જ તમારા બેંક એકાઉન્ટમાં લાભ મળવાનો છે અને એમાં પણ ખાસ કરીને તમને છે એ હપ્તા સ્વરૂપે સહાય આપવામાં આવશે, એટલે કે સહાયનો લાભ આપવામાં આવશે. જેની અંદર મિત્રો, ડોક્યુમેન્ટની વાત કરવામાં આવે તો તમે પીએમ આવાસ યોજના અંતર્ગત ફોર્મ ભરો છો, એટલે કે તમારે પીએમ આવાસ યોજનાનું ફોર્મ ભરતી વખતે ડોક્યુમેન્ટ આપવાના છે. એમાં તમારે ઓરિજિનલ આધાર કાર્ડ આપવાનું છે, રેશનકાર્ડ આપવાનું છે. તમારા ઘરની અંદર જેટલા પણ સભ્યો છે એ તમામ સભ્યોના તમારે આધાર કાર્ડ છે એ સાથે રાખવાના રહેશે. અને મિત્રો, જ્યારે તમે પીએમ આવાસનું ફોર્મ ભરો છો તો તમારે ખાસ વાતનું એ ધ્યાન રાખવાનું છે કે સરપંચશ્રી દ્વારા જે સર્વે કરવામાં આવે છે તો એ સર્વેના આધારે તમારે છે એ તમામ ડોક્યુમેન્ટ ત્યાં સ્થળ ઉપર જ હાજર રાખવાના છે. અને જ્યારે પણ તમે આ સર્વેના આધારે ડોક્યુમેન્ટ અપલોડ કરાવો છો ત્યારે તમારે ધ્યાન રાખવાનું છે કે આ ડોક્યુમેન્ટ જ્યારે તમે સર્વે વખતે આપેલા છે એ જ ડોક્યુમેન્ટ ત્યારે અપલોડ કરતી વખતે આપવાના રહેશે. તે પછી સમાચારની અંદર આગળ જોઈએ તો મિત્રો, પીએમ આવાસ યોજના અંતર્ગત જે સરકાર દ્વારા સહાય આપવામાં આવે છે એ સહાય સીધી જ તમારા બેંક એકાઉન્ટમાં જમા કરી દેવામાં આવશે. અને હવે મિત્રો, સમાચારની અંદર આગળ જોઈએ તો તાત્કાલિક 1,50,000 રૂપિયાની સહાય આપવામાં આવશે. સરકાર દ્વારા જે યોજના બહાર પાડવામાં આવી છે જેમાં મિત્રો રોડ અકસ્માત થાય, માર્ગ અકસ્માત થાય તો એવા સમયે છે એ તમને સહાય આપવામાં આવશે, જેની અંદર સરકાર દ્વારા 1,50,000 રૂપિયાની સહાય આપવામાં આવશે. માર્ગ અકસ્માતમાં ઘાયલ થયેલા લોકોને હવે મફત સારવાર મળશે. નવા વર્ષ એટલે કે 2025થી સમગ્ર દેશમાં મફત સારવારની યોજના છે એ શરૂ કરવામાં આવશે. કેન્દ્રીય માર્ગ પરિવહન અને રાજ્ય માર્ગ મંત્રી નીતિન ગડકરીએ પણ પોતે માહિતી આપી છે. ગડકરી સાહેબે કહ્યું છે કે લોકસભામાં જે કહેવામાં આવ્યું હતું આ યોજના ઉત્તર પ્રદેશના જે આ વિસ્તારો છે એમાં આ મહિનાથી શરૂ થઈ ગઈ છે, પરંતુ સમગ્ર ભારત દેશની અંદર આ યોજના ક્યારે શરૂ થવાની છે એ અંગે હજુ સુધી ઓફિશિયલી જાણકારી કે માહિતી નથી આવી. પરંતુ તમને જણાવી દઈએ કે સરકાર દ્વારા જે માર્ગ અકસ્માત અંતર્ગતની જે સહાય આપવામાં આવશે એનો સીધો જ લાભ છે એ હોસ્પિટલ વખતે થશે, એટલે કે હોસ્પિટલ દવાખાના વખતે છે એ આપવામાં આવશે. જેમાં પણ જે સરકારી જે દવાખાનું હોય, પ્રાઇવેટ દવાખાનું હોય, તો જે તે દવાખાનું અથવા તો હોસ્પિટલ છે સરકાર દ્વારા જે સિલેક્ટેડ હશે, માન્ય હશે, એને જ આ લાભ આપવામાં આવશે. તે પછી સમાચારની અંદર આગળ જોઈએ તો મિત્રો, આ યોજનામાં પૈસા છે એ ડબલ થાય છે. તો આ યોજના કઈ છે જેની અંદર પૈસા છે એ ડબલ થાય છે? તો મિત્રો, સરકાર દ્વારા ખેડૂતો માટે વિકાસ પત્ર યોજના છે એ બહાર પાડવામાં આવી છે અને આ વિકાસ પત્ર યોજના છે એ યોજનામાં હવે તમે સહાયતા લઈ શકશો, એટલે કે લાભ લઈ શકશો. જેમાં મિત્રો વિકાસ પત્ર યોજના છે એમાં તમને ખેડૂતો અંતર્ગત આ યોજનામાં રોકાણ કરવાનું રહેશે અને જ્યારે તમે રોકાણ કરો છો ત્યારે આ યોજના અંતર્ગત ખેડૂતોને પાત્ર ખાતરીપૂર્વકનું જે વળતર જ નહીં પરંતુ પૈસા પણ ડબલ કરી આપવામાં આવશે. જેની અંદર મિત્રો સરકાર દ્વારા 120 મહિનામાં પહેલાં પૈસા ડબલ કરી આપવામાં આવતા હતા, એ હવે 115 મહિનાની અંદર જ ડબલ થઈ જશે. જેથી દરેક લોકો જે આ યોજના અંતર્ગત જોડાય છે અથવા તો ફોર્મ ભરે છે એમને સીધો જ લાભ થવાનો છે. અને આ યોજના અંતર્ગત જે સહાય આપવામાં આવે છે સહાયતાનો પણ સીધો લાભ છે એ દરેક લોકોને મળવાનો છે. હવે મિત્રો આ યોજના અંતર્ગત પૈસા 115 મહિનાની અંદર જે ડબલ કરવામાં આવે છે એ ડબલના પૈસા છે એ તમે રોકાણ કરો છો તો એ પ્રમાણે 7.5% વ્યાજ સાથે તમને રકમ આપવામાં આવશે. તે પછી સમાચારની અંદર આગળ જોઈએ તો મિત્રો ખેડૂતોને મળશે વગર વ્યાજે લોન. સૌથી મોટા સમાચાર અત્યારે સામે આવી ગયા છે, જેમાં મિત્રો આ લોન કયા ખેડૂતોને આપવામાં આવશે અને તેનો લાભ કઈ રીતના લઈ શકાશે તો એની વાત કરીએ તો આ યોજના હેઠળ ખેડૂતોને એક હેક્ટર દીઠ છે 10,000 રૂપિયાની સહાય આપવામાં આવશે, એટલે કે લોન આપવામાં આવશે.
જેની અંદર મિત્રો વધુમાં વધુ 5 હેક્ટર દીઠની સહાય આપવામાં આવશે. જેમાં મિત્રો રાજકોટ અને સુરત કોઓપરેટિવ બેંક દ્વારા આ એક લોન અંતર્ગત છે એ ખેડૂતોને પોતાના પાક નુકસાન અને પાક નિષ્ફળ જ્યારે ગયો હતો ત્યારે એ વખતે જાહેરાત કરવામાં આવી હતી, જે અંતર્ગત રાજકોટ અને સુરતના જે વિસ્તારના ખેડૂતો છે એમને સીધી સહાય આપવામાં આવશે. તો તમે પણ જો સુરત અને રાજકોટ વિસ્તારમાંથી આ વિડીયો જોઈ રહ્યા હોય અથવા તો ત્યાંના રહેવાસી હોય તો આ યોજના અંતર્ગત તમને છે લાભ આપવામાં આવશે. ત્યાર પછી સમાચારની અંદર આગળ જોઈએ તો મિત્રો પશુપાલકોને 2700 રૂપિયાનો હપ્તો આપવામાં આવે છે. તો આ હપ્તાની સહાયતા અને લાભ કઈ રીતના લઈ શકાય? તો મિત્રો તમને જણાવી દઈએ કે ગુજરાતમાં ગુજરાત સરકાર દ્વારા ગાય સહાય યોજના 2024ની જે જાહેરાત હતી એ મુજબ રાહત આપવામાં આવશે અને જે ખેડૂતો માટે છે રાહત આવી છે. જેમાં આ યોજના હેઠળ રાજ્યના ખેડૂતોને છે એ ગાય દીઠ નિભાવ ખર્ચ અંતર્ગત છે એ સહાય આપવામાં આવશે. એક ગાય દીઠ મિત્રો 900 રૂપિયાની સહાય આપવામાં આવે છે અને એનો સીધો જ લાભ છે ખેડૂતોને મળશે. જેમાં મિત્રો ખેડૂતોના જે યોજના અંતર્ગત ગાયના નિભાવ ખર્ચ અંતર્ગત તમે લાભ લેવા માંગતા હોય તો તમે લાભ લઈ શકો છો. જેમાં ગાયના નિભાવ ખર્ચ અંતર્ગત સહાય આપવામાં આવશે અને એ પણ સીધી તમે બેંક એકાઉન્ટમાં લાભ લઈ શકો છો. જેની અંદર મિત્રો ખેડૂતોને દર મહિને તેની ગાય દીઠ છે એ 900 રૂપિયાની નાણાકીય સહાય આપવામાં આવે છે, જેમાં વાર્ષિક 10,800 રૂપિયાની સહાય થાય છે. જો તમે આ યોજના અંતર્ગત લાભ લેવા માંગતા હોય, ફોર્મ ભરવા માંગતા હોય તો તમે ગુજરાત રાજ્યના કાયમી રહેવાસી હોવા જોઈએ અથવા તો તમે ભાડાની જમીન ઉપર ખેતી કરતા હોવા જોઈએ અને તમારે જે સરકારી ડોક્યુમેન્ટ હોય છે એ ડોક્યુમેન્ટની પણ તમારે ત્યારે જરૂર પડશે. તો ફોર્મ ભરતી વખતે આટલી વસ્તુ તમારે ધ્યાને લેવી પડશે. તે પછી સમાચારની અંદર આગળ જોઈએ તો મિત્રો ખેડૂતોને મોટી ચેતવણી છે એ આપવામાં આવી છે. જેની અંદર મિત્રો સરકાર દ્વારા છે ખેડૂતોને જે ચેતવણી આપવામાં આવી છે એમાં હવે જો તમે પણ ખેડૂત છો તો સારા સમાચાર આવી ગયા છે, તમારા માટે ખૂબ જ જરૂરી સમાચાર આવી ગયા છે. હવે મિત્રો સરકાર તરફથી ખેડૂતોને સહાય આપવામાં આવશે, જેમાં સોશિયલ મીડિયા પર વાયરલ થઈ રહેલા મેસેજથી સાવધાન રહેજો, કારણ કે મિત્રો જે ખેડૂત મિત્રો સરકારી યોજના અંતર્ગત લાભ લેવા માંગતા હોય એમને જે સહાય આપવામાં આવતી હોય એ સહાયનો સીધો લાભ તમને છે એ આપવામાં નથી આવતો. સરકાર દ્વારા છે એ ઓફિશિયલી ફોર્મ ભરવામાં આવતા હોય છે. જ્યારે પણ તમે ફોર્મ ભરો છો સરકારના અથવા તો સરકારી યોજના અંતર્ગત, ત્યારે તમે ઓફિશિયલી રીતે ફોર્મ ભરો છો તો એ ફોર્મ જ્યારે પાસ થાય છે ત્યારે તમને સહાય આપવામાં આવતી હોય છે. તો ખાસ ધ્યાન રાખજો, કારણ કે ઘણી વખત છે એ ફ્રોડના કેસ પણ બનતા હોય છે અને ફ્રોડના ભાગરૂપે પણ તમે છેતરાઈ જતા હશો, તો એ પણ તમારે ધ્યાન રાખવાનું રહેશે. તે પછી સમાચારની અંદર આગળ જોઈએ તો મિત્રો અત્યારે જે સમાચાર સામે આવી રહ્યા છે જેની અંદર પાક વીમા યોજના ફરી શરૂ થવાને લઈને સૌથી મોટા સમાચાર સામે આવ્યા છે. મિત્રો પાક વીમા યોજના ગુજરાતમાં ફરીવાર શરૂ કરવાને લઈને મોટા સમાચાર સામે આવ્યા છે, જેમાં ગુજરાતમાં ફરીવાર પાક વીમા યોજના આગામી ખરીફ સિઝનથી શરૂ કરવામાં આવશે અને આ વખતે પાક વીમાના યોજનામાં ખેડૂતોને લાભ થાય અને વીમા કંપનીઓ ખેડૂતોને લૂંટી ન જાય એ હેતુથી છે એ સહાયતાના ધોરણો અને નીતિ નિયમો છે નક્કી કરવામાં આવ્યા છે. ખેડૂત હિતલક્ષી નિયમો બનાવવામાં આવ્યા છે, જેથી કરી ખેડૂતોને સીધે સીધો લાભ થશે. તો મિત્રો, આજના વિડીયોની અંદર આગળ જોઈએ તો મિત્રો, ગુજરાતના ખેડૂતો માટે ખુશખબર આવી ગઈ છે. સૌથી મોટા સમાચાર આવી ગયા છે. રાજ્યભરના 3.70 લાખથી પણ વધુ કિસાનોએ છે, ખેડૂતોએ આ માટે અરજી કરી છે, રજીસ્ટ્રેશન કર્યું છે. જેમાં મુખ્યમંત્રીએ આ પ્રસંગે જણાવ્યું હતું કે વડાપ્રધાન નરેન્દ્ર મોદી સાહેબ દ્વારા મોટી ભેટો આપવામાં આવી છે અને હરહંમેશ ખેડૂતોની પડખે ઊભા રહેવામાં આવ્યું છે. હરહંમેશ ખેડૂતોની જે સાથે છે એ સરકાર દ્વારા દરેક યોજનાઓ અને દરેક લાભો ખેડૂતોને મળી રહે એ યોજનાઓ બનાવવામાં આવી છે અને હરહંમેશ ખેડૂતોની સરકાર સાથે છે એ સરકાર ઊભી છે એવા પણ વચનો આપવામાં આવ્યા છે. ત્યારે મિત્રો, જગતના તાત એટલે કે ખેડૂત મિત્રોને છે માટે સમાચાર આવ્યા છે. જે પણ ખેડૂત મિત્રો, વડાપ્રધાન મોદી સાહેબે કીધું છે એ પ્રમાણે જો ખેડૂતોને પૂરતું પાણી જોઈતું હોય, વીજળી, ખાતર જોઈતું હોય કે પછી પાકના પૂરતા ભાવ જોતા હોય તો આ દરેક યોજનાઓ છે એ સરકાર દ્વારા છે એ સરળ બનાવી દેવામાં આવી છે, જેના થકી હવે ખેડૂતો અંતર્ગત પણ સહાયતા છે એ લાભ લઈ શકશે અને ખેડૂતો અંતર્ગત પણ જે લાભ સરકાર દ્વારા જાહેર કરવામાં આવ્યો છે એ દરેક યોજનાના લાભ પણ હવે ખેડૂતોને મળશે. ત્યાર પછી સમાચારની અંદર આગળ જોઈએ તો મિત્રો, 200 રૂપિયાની જે નવી નોટ છે એ બંધ થઈ છે કે નહીં એના સમાચાર અત્યારે ખૂબ જ વાયરલ થઈ રહ્યા છે. તમને ખ્યાલ હશે મિત્રો, અવારનવાર સોશિયલ મીડિયામાં જે ચલણી નોટો, જેમાં 50 રૂપિયા, 10 રૂપિયા અને 200 રૂપિયાની જે નવી ચલણી નોટો છે એને લઈને સૌથી મોટા સમાચાર દર વખતે છે એ સોશિયલ મીડિયામાં વાયરલ થતા હોય છે. અત્યારે મિત્રો જે સમાચાર આવી રહ્યા છે જેની અંદર આરબીઆઈ દ્વારા છે એ 200 રૂપિયાની જે નોટ છે એ અંગે સ્પષ્ટતા કરી દીધી છે. સોશિયલ મીડિયા ઉપર દાવો કરવામાં આવી રહ્યો હતો કે 200 રૂપિયાની જે નવી નોટ છે એ બંધ કરવામાં આવશે. આ સંદર્ભમાં રિઝર્વ બેંક ઓફ ઇન્ડિયા એટલે કે આરબીઆઈ દ્વારા એક મહત્વપૂર્ણ જાહેરાત કરવામાં આવી છે અને કહેવામાં આવ્યું છે કે 200 રૂપિયાની જે નોટ છે એના ઉપર પ્રતિબંધ મૂકવામાં નથી આવ્યો. 200 રૂપિયાની જે નોટો છે એને લઈ બંધ કરવાનો કોઈ પણ નિર્ણય લેવામાં નથી આવ્યો, જે અંગે દરેક લોકો ખાસ નોંધ લે, કારણ કે અવારનવાર સોશિયલ મીડિયામાં પણ એવી માહિતી અને અફવાઓ ફેલાતી હોય કે નવા નિયમો આ બન્યા, નવા નિયમો આ રીતના આવ્યા. પરંતુ તમને જણાવી દઈએ કે હજુ સુધી આ અંગે કોઈ પણ એવો નિર્ણય લેવામાં નથી આવ્યો. તે પછી સમાચારની અંદર આગળ જોઈએ તો મિત્રો, મહિલાઓને મળશે 7000 રૂપિયાની સહાય. પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી સાહેબ દ્વારા 9 ડિસેમ્બર 2024ના રોજ મહિલા સશક્તિકરણ માટે એલઆઈસીની જે બીમા સખી યોજના છે એ બીમા સખી યોજના શરૂ કરવામાં આવી હતી અને એક મહિનાની અંદર જ આ યોજનાને ખૂબ જ સારો પ્રતિસાદ મળ્યો છે. આ સાથે છેલ્લા એક મહિનામાં 50,000થી પણ વધુ મહિલાઓને આ યોજના માટે પોતાનું નામ નોંધાવ્યું છે. જેમાં એલઆઈસી બીમા સખી યોજનામાં 18થી લઈ અને 70 વર્ષની જે મહિલાઓ છે એ 10મું પાસ કરેલી હોય તો એ આ જે એલઆઈસી બીમા સખી યોજના છે એ યોજના સાથે જોડાઈ શકે છે અને સારી એવી આવક પણ મેળવી શકે છે. ત્યાર પછી સમાચારની અંદર આગળ જોઈએ તો મિત્રો, શું વીમા વગર પણ પેટ્રોલ હવે નહીં મળે? અત્યારે જે એવા સમાચાર મળી રહ્યા છે જેમાં તમારી પાસે જે વીમો હોય, ટુ વ્હીલ કે ફોર વ્હીલનો વીમો હોય, ઇન્સ્યોરન્સ પોલિસી હોય, તો એ ઇન્સ્યોરન્સ પોલિસી અને વીમો હશે તો જ તમારે છે એ ટુ વ્હીલ અને ફોર વ્હીલ અંતર્ગત જે ડીઝલ પેટ્રોલ પુરાવા જાઓ છો તો એ પુરાવી શકશો. જો તમારે રસ્તા ઉપર તમારી કાર, બાઇક કે સ્કૂટર ચલાવવું હોય તો થર્ડ પાર્ટી વીમો છે એ ફરજિયાત હોવો જરૂરી છે. અને જો તમારી પાસે થર્ડ પાર્ટી વીમો નથી તો હવેથી તમને પેટ્રોલ પંપ પર ઈંધણ પણ મળશે નહીં અને નવા નિયમ અનુસાર જે વાહનોના વીમો નથી એમના ઉપર પણ ભારે દંડ છે એ કરવામાં આવશે. આ સાથે જ મિત્રો, તમને એ પણ જણાવી દઈએ કે જે તમારા વાહન અંતર્ગત જે વીમાની પોલિસી હોય છે એ વીમાની પોલિસી અંતર્ગત જો તમે રિન્યૂ કરાવતા નથી અથવા તો તમારા ઇન્સ્યોરન્સને છે એ રિન્યૂ નથી કરાવતા તો પણ તમે પેટ્રોલ પંપ અંતર્ગત છે એ પેટ્રોલ પુરાવી શકશો નહીં. સૌથી મોટા એ સમાચાર આવી ગયા છે. નવા નિયમોની અંદર ફેરફાર પણ કરી દેવામાં આવ્યો છે, જેમાં ફાસ્ટેગ માટે પણ હવે તમારે છે થર્ડ પાર્ટી વીમો ફરજિયાત કઢાવવો પડશે. તો સરકાર દ્વારા અને જે તે મંત્રીઓ દ્વારા છે કહેવામાં આવતું હોય કે થર્ડ પાર્ટી વીમો અને સરકારી યોજનાઓ અંતર્ગત જે સહાયતા આપવામાં આવતી હોય એ યોજનાઓ અંતર્ગત જે પણ ફેરફારો થતા હોય એ ફેરફારોનો સીધો લાભ જ છે એ દરેક લોકોને મળવો જોઈએ. પરંતુ આ નિયમ એવો છે જેની અંદર મિત્રો થર્ડ પાર્ટી વીમો નહીં હોય, થર્ડ પાર્ટી ઇન્સ્યોરન્સ નહીં હોય તો તમે ટુ વ્હીલ, ફોર વ્હીલ કે પછી થ્રી વ્હીલ કે કોઈ પણ એવું તમારું વાહન હોય એમાં વીમા વગર હવે તમે પેટ્રોલ ડીઝલ પણ પુરાવી શકશો નહીં. તે પછી સમાચારની અંદર આગળ જોઈએ તો મિત્રો, દેવામાફી અંગે નવી માહિતી પ્રાપ્ત થઈ રહી છે, જેમાં દેવા માફ કરવાને લઈને સરકાર અને ખેડૂત આગેવાનો વચ્ચે છે એ ફરી એક વખત મામલો ગરમાયો છે. મિત્રો, આ વખતે જે ગયા વર્ષ એટલે કે 2024ના સાલની અંદર વાત કરવામાં આવે તો 2024ની સાલની અંદર મિત્રો તમને ખ્યાલ હશે કમોસમી વરસાદ તેમજ એ સાથે સાથે જે પાકનું નુકસાન થયું છે, મોટા પ્રમાણમાં પાકનું નુકસાન થયું છે અને એની સાથે જ મિત્રો જે બજારમાં મંદીના જે દોર ચાલી રહ્યા છે એ મંદીના દોર, આ તમામ પરિબળોના કારણે ખેડૂતો દેવાદાર બની ગયા છે. ખેડૂતોને જે પાક ધિરાણ લોનમાફ લીધેલી હોય અથવા તો ધિરાણ લોન હોય એ માફ કરવાને લઈને ઘણી વખત છે એ સમાચાર આવતા હોય, પરંતુ સરકાર દ્વારા કે કોઈપણ એવા જે મીડિયા રિપોર્ટ દ્વારા માહિતી આપવામાં આવી રહી હોય એમાં પણ કહેવામાં આવ્યું હોય કે જે સરકાર દ્વારા છે એ એવું હજી સુધી નિર્ણય લેવામાં નથી આવ્યો. તો તમને જણાવી દઈએ મિત્રો, કે જે પાક ધિરાણ લોનમાફ કરવામાં આવે અને દેવામાફી અંગેના જે નિર્ણયો લેવામાં આવે, તો ખેડૂતો અત્યારે એવી આશા રાખીને બેઠા છે કે સરકાર દ્વારા ખેડૂતોની જે દેવામાફી અંગે નિર્ણય લઈ અને ખેડૂતોનું જે દેવું છે, પાક ધિરાણ લોન છે એ માફ કરવામાં આવે, જેથી કરી દરેક ખેડૂતો છે એ બોવડી એમની બે પાંદડે થાય એવું પણ કહેવામાં આવી રહ્યું છે. જેની અંદર ખાસ કરીને કહેવામાં આવી રહ્યું છે કે મિત્રો, દેવા માફ થાય અને જે પણ આપણા ગુજરાત રાજ્યની વાત કરીએ તો ગુજરાત રાજ્યની અંદર છેલ્લા 30 વર્ષથી બીજેપીની સરકાર એટલે કે ભાજપની સરકાર છે, પરંતુ હજુ સુધી ગુજરાત રાજ્યની અંદર છે એ પાક ધિરાણ લોન અને દેવા માફ છે એ અંગે કોઈપણ પ્રકારનો નિર્ણય લેવામાં નથી આવ્યો. ઘણા બધા લોકો એવી પણ આશા રાખીને બેઠા છે કે ખેડૂતોના હિતમાં નિર્ણય લેવામાં આવે, પરંતુ હજુ સુધી એવો નિર્ણય લેવામાં નથી આવ્યો. તો આ વિશે તમારું શું માનવું છે, શું કહેવું છે, નીચે કમેન્ટ બોક્સમાં ખાસ કરીને જણાવી દેજો. તે પછી સમાચારની અંદર આગળ જોઈએ તો મિત્રો, 1000 રૂપિયામાં ટેબ્લેટ આપવામાં આવશે. ગુજરાતના બજેટમાં નમો ટેબ્લેટ યોજના માટે રૂપિયા 200 કરોડ રૂપિયાની જોગવાઈ કરી દેવામાં આવી છે, જે હેઠળ 3 લાખ વિદ્યાર્થીઓને ટેબ્લેટ વિતરણ કરવામાં આવશે. ગુજરાત સરકારના શિક્ષણ વિભાગ દ્વારા પણ માહિતી આપવામાં આવી હતી અને ગુજરાત સરકાર દ્વારા શિક્ષણ વિભાગના જે દ્વારા 2024 માટે છે એ નમો ટેબ્લેટ યોજના જે શરૂ કરવામાં આવી, એ યોજના થકી 2025માં પણ આ યોજના શરૂ રાખવામાં આવે એવી વિદ્યાર્થીઓ માંગ કરી રહ્યા છે. અને લિનોવો અને એસર કંપની નામની ટેબ્લેટ છે એ વિતરણ કરતી હોય તો આ લિનોવો અને એસર નામની જે કંપની છે 1000 રૂપિયાની સબસિડી સાથે દરેક વિદ્યાર્થી એટલે કે ગુજરાત રાજ્યની અંદર લગભગ 3 લાખ જેટલા વિદ્યાર્થીઓને ટેબ્લેટ સહાય યોજના અંતર્ગત લાભ આપવામાં આવશે. તો એ 3 લાખ વિદ્યાર્થીઓને છે ટેબ્લેટ અંતર્ગત સહાય આપવામાં આવવી જોઈએ. તો હવે આ યોજના અંતર્ગત છે એ તમે ઓનલાઈન ફોર્મ ભરી શકો છો. જે કોલેજ અથવા તો 12 પાસના વિદ્યાર્થીઓ છે એ વિદ્યાર્થીઓને સીધો જ લાભ મળવાનો રહેશે. તે પછી સમાચારની અંદર આગળ જોઈએ તો મિત્રો, ખેડૂતોને દર મહિને 5000 રૂપિયાની સહાય આપવામાં આવે છે. જે સહાય છે એમાં જો તમે નિવૃત્તિ પછી એટલે કે 60 વર્ષ પછી દર મહિને માત્ર 210 રૂપિયા જમા કરી અને વધુમાં વધુ 5000 રૂપિયા પ્રતિ મહિને છે પેન્શન મેળવી શકતા હોય તો આ સરકારી યોજના છે એ યોજનાનું નામ છે અટલ પેન્શન યોજના. આ અટલ પેન્શન યોજના છે જેની અંદર મિત્રો દર મહિને છે એ તમે 210 રૂપિયાની જમા રાશિ કરી અને દર વર્ષે છે એ 60 વર્ષ પછી દર મહિને 3000 રૂપિયાથી લઈને 5000 રૂપિયા સુધીનો છે એ વીમો પણ તમે પકાવી શકો છો. એટલે કે તમને છે એ રિટર્ન પૈસા પણ મળશે, પેન્શન સ્વરૂપે મળશે. એની દરેક લોકો ખાસ નોંધ લે.
હવે મિત્રો, પેન્શન જે આપવામાં આવે છે એમાં પીએમ માનધન યોજના અને Pm kisan સન્માન નિધિ યોજના અંતર્ગત જે પણ ખેડૂત મિત્રોએ ફોર્મ ભરેલા હશે તો એવા ખેડૂત મિત્રોને પીએમ માનધન યોજના અંતર્ગત દર મહિને 3000 રૂપિયા એટલે કે વર્ષના 36,000 રૂપિયા આપવામાં આવશે અને Pm kisan યોજના અંતર્ગત 6000 રૂપિયા દર વર્ષે આપવામાં આવે છે, એટલે કે વર્ષના છે એ તમને કુલ મળી અને 42,000 રૂપિયા સુધીની સહાય છે એ આપવામાં આવશે. પીએમ માનધન અને Pm kisan સન્માન નિધિ યોજના આ બંને યોજના થકી છે એ દરેક લોકો લાભ લઈ શકે છે, દરેક મિત્રો ખેડૂત મિત્રો છે એ લાભ લઈ શકે છે. તો તમારે પણ આ યોજના અંતર્ગત લાભ લેવો હોય તો નીચે કમેન્ટ બોક્સમાં ખાસ કરીને જણાવી દેજો. તે પછી સમાચારની અંદર આગળ જોઈએ તો મિત્રો, આજનો ખેડૂત છે એ મોંઘવારીમાં ફસાયો એના સૌથી મોટા સમાચાર સામે આવી ગયા છે, કારણ કે મિત્રો દિવસે ને દિવસે મોંઘવારી છે એ વધતી જાય છે. અત્યારે મિત્રો જે સમાચાર સામે આવ્યા છે જેની અંદર કહેવામાં આવી રહ્યું છે કે 2 વર્ષ પહેલાં મગફળીનું જે બિયારણ આજની તુલનામાં 2000 રૂપિયાથી લઈ અને 1000 રૂપિયાથી 1200 રૂપિયાની વચ્ચે મળતું હતું, જેના ભાવ આજે ડબલ થઈ ગયા છે. મિત્રો, આજે એના ભાવ છે એ 2200 રૂપિયાથી 2400 રૂપિયાની આજુબાજુ પહોંચી ગયા છે અને 2 વર્ષ પહેલાં 1 એકર જમીન ખેડવાનો ખર્ચ છે એ પ્રતિ કલાકે 800 રૂપિયા હતો, એમાં પણ ભાવ વધારો થયો છે, જે ભાવ વધારો થતાં એ 2100 રૂપિયા સુધી આજે પહોંચી ગયું છે. 2 વર્ષ પહેલાં મિત્રો પ્રતિ દિવસ ખેત મજૂરનું જે વેતન છે એ 150 રૂપિયાથી 200 રૂપિયા સુધીનું હતું, પરંતુ એ અને રાસાયણિક ખાતર દવામાં 2 વર્ષ પહેલાંના જે ભાવની કિંમત જોઈએ તો આજની તુલનામાં એ કિંમતો 30%નો ફેરફાર થઈ ગયો છે, એટલે કે 30% આજે છે મોંઘવારી વધી છે. અને